નડિયાદની દીકરી એ કલાવતી સાબલે દેશમુખે સરહદ પર સૈનિકો માટે સોળ હજાર રાખડીઓ મોકલી. માનનીય નરેન્દ્રભાઈ મોદીએ પણ તેમની પત્ર લખી પ્રશંસા કરી. શ્રી રામપુર અને અહિલ્યાનગર મુખ્ય પોસ્ટ ઓફિસ તરફથી રાખડીઓ પહેલનું પાંચમું વર્ષ, પહેલની પ્રશંસા. સરહદ પર રહીને દેશનું રક્ષણ કરનારા સૈનિકો પ્રત્યે આદર વ્યક્ત કરતા શ્રી રામપુરના બહેન કલાવતી સાબલે દેશમુખ દર વર્ષે સૈનિકોને રાખડીઓ મોકલે છે. આ વર્ષે તેમના દ્વારા બનાવેલી ત્રણ હજાર રાખડીઓ શ્રી રામપુર પોસ્ટ દ્વારા સૈનિકોને મોકલવામાં આવી હતી. અહિલ્યાનગર મુખ્ય પોસ્ટ ઓફિસ તરફથી નવ હજાર રાખડીઓ અને બાકીની ચાર હજાર રાખડીઓ એમઆઈઆરસી રાખડીઓ દ્વારા સૈનિકોને મોકલવામાં આવી હતી. આ વખતે શ્રીરામપુર અને અહિલ્યાનગરની હેડ પોસ્ટ ઓફિસમાં રાખડીઓ મોકલવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શ્રીરામપુરના પોલીસ અધિક્ષક સોમનાથ વાકચૌરે, વિભાગીય પોલીસ અધિક્ષક ડોક્ટર બસવરાજ શિવપૂજે, પંચાયત સમિતિના પ્રભારી જૂથ વિકાસ અધિકારી સુભાષ ચાંગદેવ મસ્કે, શ્રીરામપુર હેડ પોસ્ટ ઓફિસના અધિક્ષક જનવાડે સાહેબ, post office postmaster Rajan Pawar, post office અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Sunil Devkar, N C C officer, advocate Shubham Kenekar, Bhushan Shinde, Harshal Shinde, Deep Deshmukh ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અહિલ્યાનગરમાં હેડ પોસ્ટ ઓફિસના વરિષ્ઠ અધિક્ષક વિકાસ પાલવે, ભિંગર કેન્ટોનમેન્ટ કાઉન્સિલના chief executive officer Vikrant More, police inspector Pravin Salunkhe, head post ઓફિસના પોસ્ટમાસ્ટર હેમંત ખડકીકર હાજર રહ્યા હતા. કલાવતી દેશમુખે પોતાના સ્વખર્ચે અને પોતાના હાથે રાખડી બનાવીને મોકલીને દેશનું રક્ષણ કરતા સૈનિકો પ્રત્યે ભાઈચારાની ભાવના સ્થાપિત કરી છે. કેન્ટોનમેન્ટ કાઉન્સિલના મુખ્ય કાર્યકારી પદાધિકારી મોરેએ જણાવ્યું હતું કે પોસ્ટના મનમાં સ્થાપિત થયેલો સંબંધ અતૂટ છે. મારી પાસે બાળપણમાં મળેલા પત્રોનો સંગ્રહ હજુ પણ છે અને તે પ્રેરણાદાયક છે. કલાવતી દેશમુખનું રાખડી તૈયાર કરવાનું અને મોકલવાનું કાર્ય પ્રશંસનીય છે. આ પ્રસંગે ઘણા મહાનુભાવોએ આ પહેલને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે કલાવતી દેશમુખે કહ્યું હતું કે હું છેલ્લા પાંચ વર્ષથી રાખડી તૈયાર કરીને સૈનિકોને મોકલવાનું કાર્ય કરી રહી છું. દેશ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની અને સેવા કરવાની આ અનોખી તક મારા માટે મૂલ્યવાન છે. આ ભાવના સાથે હું આખું વર્ષ રાખડીઓ બનાવું છું. આ વર્ષ મેં સોળ હજાર રાખડીઓ બનાવી છે અને જ્યારે હું તેમને પોસ્ટ ઓફિસને સોંપું છું ત્યારે મને સંતોષ થાય છે. આ કાર્યક્રમમાં શુભમ કેનેકરે મહેમાનોનો પરિચય કરાવ્યો હતો. નિવૃત્ત બ્રિગેડિયર હેમંતકુમાર અને સુનિલ દેવકરના માર્ગદર્શન હેઠળ તેમના વિદ્યાર્થીઓ ભૂષણ શિંદે, હર્ષલ શિંદે અને દીપ દેશમુખે આ પહેલમાં કલાવતી દેશમુખ સાથે એક વર્ષ સુધી કામ કર્યું, રાખડી બનાવવામાં મદદ કરી. આ પ્રસંગે કલાવતી દેશમુખ અને તેમના બધા સાથીદારોના ઘણા લોકોએ વખાણ કર્યા હતા.
આશિષ મહેતા, નડિયાદ.
મારા તમામ ભારતવાસીઓને મારા જય હિન્દ. શ્રી સંતરામ મહારાજની અસીમ કૃપાથી, માતા પિતા અને ગુરુવર્યના આશીર્વાદથી હું નડિયાદની દીકરી કલાવતી સાબલે દેશમુખ, જે ઉપક્રમ બે હજાર એકવીસમાં સરહદ પર લડી રહેલા જવાનો માટે રાખડીઓ બનાવવાનો ચાલુ કરેલો હતો, એ આજે બે હજાર પચીસમાં સોળ હજાર રાખડીઓ સુધી પહોંચેલો છે. મિત્ર હો, આ સોળ હજારનો આંકડો તમારા પ્રેમ અને આશીર્વાદથી હું આ કરી શક્યું છું. આ ઉપક્રમમાં મને મદદ કરનારા મારા વિદ્યાર્થી ભૂષણ શિંદે, હર્ષલ શિંદે અને દીપ દેશમુખ, મારો પુત્ર, મને મદદ કરે છે. મને જે માર્ગદર્શન મળ્યું એ રિટાયર્ડ બ્રિગેડિયર હેમંત કુમાર સર અને અમારા આરબીએનબી કોલેજના પ્રોફેસર મેજર સુનિલ દેવકર સર, એમનું માર્ગદર્શન મને મળેલું છે. મિત્રો, મને એક વાત તમને શેર કરવા માટે આનંદ થાય છે કે આપણા માનનીય બધાયના લાડકા પંતપ્રધાન નરેન્દ્ર મોદીજી, એમણે પણ મને પત્ર મોકલીને મારા આ કાર્યની દખલ લીધી છે. અમે આખું વર્ષ જેમ વખત મળે તેમ આ રાખડીઓ તૈયાર કરીએ છીએ. આ રાખડીઓ સ્વ હાથે તૈયાર કરવાનું કારણ એવું કે આપણે જો વેચાતી લાવીએ તો કદાચ એમાં પ્રેમ ભાવ આપણે ઓતી શકતા નથી. મિત્રો, મને અભિમાન છે કે ગુજરાતની માટીમાં જન્મેલી, સંતાના હાઈસ્કૂલમાં ભણેલી અને જે કલા મેં ત્યાંથી આત્મસાત કરેલી છે એ કલા આજે મહારાષ્ટ્રમાં રહીને આગળ વધાવીને રાખડીઓ બનાવીને હું દેશ સેવા કરી રહી છું. આ બધાયનું શ્રેય તમારું પ્રેમ અને આશીર્વાદ છે. મિત્ર હો, મારા શેવટ છેલ્લા શ્વાસ સુધી હું આ ઉપક્રમ સોળ હજાર કરતા વધારે રાખડીઓ બનાવું એવા તમારાથી આશીર્વાદ મને મળે એવી હું ઈચ્છા કરું છું. આ ઉપક્રમ માટે શ્રીરામપુરનું પોસ્ટલ ડિપાર્ટમેન્ટ અને અહિલ્યાનગરનું હેડ પોસ્ટલ ડિપાર્ટમેન્ટ મને મદદ કરે છે. એ સુરક્ષિત રીતે મારી રાખડીઓ જવાનો સુધી પહોંચાડવાનું કામ કરે છે. મિત્ર હો, આપણે જાણીએ છીએ, ગમે એવો ઉપક્રમ હોય, એકલાથી એ સાધ્ય થતો નથી. જેમ હિન્દીમાં કહેવત છે, બૂંદ બૂંદ સાગર ભરતા હૈ, એ જ રીતે તમારા જેવા પ્રિયજન મને લાભ્યા, તમારા આશીર્વાદ મને લાભ્યા અને ક્યાંક આજે હું સોળ હજારનો આંકડો રાખડીઓ બનાવીને ક્રોસ કરેલો છે. મારી એટલી જ ઈશ્વરચરણી પ્રાર્થના છે કે સોળ હજાર કરતા વધુ ને વધુ રાખડીઓ આપણા સરહદ પર લડી રહેલા એક ને એક જવાન સુધી હું પહોંચી શકું, મારા છેલ્લા શ્વાસ સુધી આ મારી દેશ સેવા કરી શકું એવી જ હું સંતરામ મહારાજ ચરણી પ્રાર્થના કરું છું. જય હિન્દ.